નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌ સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીમાં ડોડવા ભરાવા વિશે વાત કરીશું. વજનદાર કેવી રીતે બનાવવા. અત્યારે હવે લગભગ દરેક મગફળીનો ટાઈમ 90 દિવસની આજુબાજુ થઈ ગયો છે. કોઈને 100 દિવસ, કોઈને 90 દિવસ, કોઈને 80 દિવસ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂર કરજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે મગફળી 32 નંબર મગફળી છે અને ગ્રોથ પણ સારો છે, પરંતુ વરસાદના કારણે થોડી તકલીફ થઈ હતી ખડની. તો 2,4-D દવા મુકંદા માટે છંટકાવ કર્યો તો પીળું પડી ગયું છે. પરંતુ હવે આ મગફળીમાં 100 દિવસ થઈ ગયા છે, હવે શું કરવું? તો હવે 50 દિવસ બાકી રહ્યા, 150 દિવસે 32 નંબર કાઢવાની હોય, 20 નંબર 120 35 દિવસે કાઢવાની હોય અને ક્રાંતિ મગફળી હોય એ 90 દિવસે, ગિરનાર 4 હોય 120 દિવસે, એ રીતના મગફળીનો અલગ પિરિયડ હોય છે ખેડૂત મિત્રો. તો તમારે જો 40 દિવસ બાકી હોય મગફળીના, 30-40 દિવસ, તો તમારે 13-0-45નો છંટકાવ કરી શકો છો અને ડોડવા ભરાવા માટે 13-0-45 અથવા તો તમે 20 દિવસ બાકી હોય છેલ્લી પિયત સાથે તમે જીબ્રાલિક એસિડ 000.1% પણ તમે આપી શકો છો અથવા તો પ્રોબજી જે 40% આવે છે જીબ્રાલિક એસિડ, એનો પણ છંટકાવ કરી શકો છો. પરંતુ છેલ્લે લાસ્ટમાં કરવાનો છે ખેડૂત મિત્રો. 000.1% તમે કોઈપણ સમયે કરી શકો છો. એમાં મેક્સિડ આવે છે, પછી ગરડાનું પણ આવે છે એક, તો એમાં અલગ અલગ તત્વો છે. જો આ મગફળીનો છંટકાવ કરેલો છે તો પીળી બિલકુલ પડી નહોતી ખેડૂત મિત્રો મગફળી આટલા બધા વરસાદમાં પણ, તો એનું રિઝલ્ટ પણ સારું છે. અને તમે પ્રોબજીનો છંટકાવ 20 દિવસ બાકી હોય, 25 દિવસ, કોઈ પણ ખેતીમાં તમે કરી શકો છો. અને એનાથી શું થશે કે દોડવા વજનદાર થશે, અંદર દાણો ભરાવદાર થશે અને ભરાવદાર થશે એટલે એનું વજન થશે અને આપણું ઉત્પાદન વધશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખે. અને બીજું એક ખેડૂત મિત્રો કે આ જે તમે આ જોઈ રહ્યા છો આ ફંગીસાઇડ રોગ છે, ફૂગનો રોગ છે, તો એના માટે તમે ફંગીસાઇડની દવાનો છંટકાવ કરવાનો રહેશે. જેમ કે પાછળથી નેટવિયો છે તો એનો છંટકાવ કરવાનો રહેશે, અથવા તો તમે એજસ્ટ્રોબિનનો છંટકાવ પણ કરી શકો છો ખેડૂત મિત્રો. અને બોનસ જો તમે બે પહેલાં શરૂઆતમાં વાપરી હોય બે વખત તો નેટવિયો છંટકાવ હવે કરી દેવાનો ખેડૂત મિત્રો લાસ્ટમાં, જેથી કરીને આપણી મગફળી પાકી જાય ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો, જાણકારી સારી લાગી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.